નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ઘણા સમય પછી હું એક સ્ટ્રેટેજી લઈને આવ્યો છું અને આ સ્ટ્રેટેજી છે બેંક nifty ની, અને બેંક nifty માં આ સ્ટ્રેટેજી છે ઓપ્શન બાયર્સ વાળા માટે, બરોબર? એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટ્રેટેજી છે, બહુ મજા આવશે અને પ્રોફિટ તમે કરશો ને એમાં બી તમે એન્જોય કરશો. આ સ્ટ્રેટેજીનું નામ રાખ્યું છે આપણે 4x3. 4x3 એટલે શું કે આમાં આપણે જે બ્રેકઆઉટ આપણે જોઈએ છે એ બ્રેકઆઉટ આપણે 4 આવરના ચાર્ટમાં સ્ટડી કરશું, પણ આપણે intraday માં એન્ટ્રી લેશું 3 મિનિટના ચાર્ટ ઉપર, બરોબર? એટલે આપણું જે ડિસિઝન છે એના માટે 4 આવરનો ચાર્ટ અને trading માટે આપણે 3 મિનિટનો ચાર્ટ યુઝ કરશું, બરોબર? તો આપણે શું કરવાનું, બેંક nifty નો સ્પોટનો ચાર્ટ લેવાનો, 4 આવર્સની જે ચાર્ટ છે એમાં આપણે એને કન્વર્ટ કરી નાખવાનો, અને જે આપણી જે 4 આવર્સની ચાર્ટની જે કેન્ડલ છે ને, આ બધી 4 4 આવર્સની કેન્ડલ છે, માની લ્યો કે આ એક 4 આવર્સની કેન્ડલ છે, તો આનો હાઈ બ્રેક થાય અથવા તો લો બ્રેક થાય તો ત્યારે આપણી 3 મિનિટના ચાર્ટમાં જે કેન્ડલે એ હાઈ લો બ્રેક કરેલો હોય ને ત્યાં આપણી સરસ મજાની એન્ટ્રી આવી જશે. એટલે આપણે અલ્ટિમેટલી કરીએ છીએ શું, એકદમ સિમ્પલ ભાષામાં કહીએ તો આપણે બ્રેકઆઉટ ઉપર ટ્રેડ લેવું છે. બ્રેકઆઉટ ઉપર ટ્રેડ લેવું એટલે ફટાફટ આપણે એન્ટ્રી એક્ઝિટ કરી શકીએ, પણ એ બ્રેકઆઉટ માટે આપણે બેઝ બનાવેલો છે 4 આવરની કેન્ડલ, બરોબર? કારણ કે 4 કલાકની એક્ટિવિટી થાય જ્યારે માર્કેટમાં અને પછી એનો હાઈ અને લો તોડે તો એમાં પ્રોબેબિલિટી વધારે હોય કે માર્કેટ એ બાજુ જ જવાનું છે, બહુ ઓછી પ્રોબેબિલિટી હોય કે જે આપણને ફસાવીને રાખે, બરોબર? તો આ તો તમે સમજી ગયા. હવે એકાદ બે ઇઝી એક્ઝામ્પલ સ્ટડી કરીએ અને પછી જે ડિફિકલ્ટ એક્ઝામ્પલ બી છે એ બી આપણે સ્ટડી કરીએ, બરોબર? કોઈ પણ વસ્તુ હોય આપણે આરામથી સ્ટડી કરીને એમાંથી પ્રોફિટ બનાવવાની આપણે ટ્રાય કરશું. હવે માની લ્યો કે આપણે એક આ દોજી કેન્ડલથી શરૂઆત કરીએ. અહીંયા મેં એક લાઈન ડ્રો કરી નાખી કે આ હાઈ છે કેન્ડલનો, બરોબર? અને આ આવ્યું હતું 20 માર્ચ. તો 20 માર્ચના ચાર્ટમાં જતા રહીએ આપણે, તો ત્યારે આપણે છે ને 3 મિનિટનો ચાર્ટ કરી નાખશું આપણે, બરોબર? કારણ કે હું એકવાર હાઈ ડ્રો કરી નાખીશ અને પછી intraday માં હું 3 મિનિટનો ચાર્ટ હું ફોલો કરીશ, એટલે આ રીતના હું ચાર્ટ ફોલો કરતો હોઈશ, બરોબર? તો આ રહ્યું, જો આ મારું 20 માર્ચનું હતું. આ મારી પાસે આ હાઈની એક લાઈન આવી ગઈ હતી મારી પાસે. 21 માર્ચ જ્યારે માર્કેટ ઓપન થયું તો આ મારી પાસે લાઈન હશે જ, બરોબર? આ લાઈન મેં ડ્રો કરેલી જ હશે. અને તમે જુઓ કે અહીંયાથી આ 3 મિનિટની જે કેન્ડલ હતી અહીંયા એણે બ્રેકઆઉટ આપ્યું કે ભાઈ એણે કેન્ડલ બ્રેક કરી, આ લાઈનને ક્રોસ કરી ગયું. અહીં સુધી એ લાઈનને ક્રોસ નહોતું કર્યું, એણે હવે ક્રોસ કર્યું. તો આ જ્યારે આ કેન્ડલ પૂરી થશે, આ કેન્ડલ પૂરી થશે, એનું ક્લોઝિંગ આવશે, ત્યારે મારી OTM માં એન્ટ્રી જશે અને આ કેન્ડલનો જે ઓવરઓલ લો હશે ને એ મારો સ્ટોપ લોસ ગણાશે, બરોબર? સમજાઈ ગયું?
અને આ જેટલો મારો સ્ટોપ લોસ હશે, 20 પોઈન્ટ, 30 પોઈન્ટ, 80 પોઈન્ટ, 100 પોઈન્ટ, એટલું હું અહીંયા પૈસા કમાવાની કોશિશ કરીશ અપસાઇડમાં, એનાથી વધારે નહીં. ઇનિશિયલ સ્ટેજમાં 1:1 ઉપર આપણે એન્ટ્રી રાખશું, વધારે આપણે એન્ટ્રી નહીં રાખીએ. સિમ્પલ છે, આ એક એકદમ સિમ્પલ એક્ઝામ્પલ થયું. હવે તમે જોજો કે આપણે અલગ અલગ એક્ઝામ્પલ લઈએ, ડિફિકલ્ટ એક્ઝામ્પલ બી આપણે સ્ટડી કરશું, શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું. જેમ કે અત્યારે માર્કેટ લાઈવ ચાલે છે, બરાબર? તો માની લ્યો કે અત્યારે આ બે કેન્ડલ તો આજની કેન્ડલ છે, પણ કાલે માર્કેટ અહીંયા ક્લોઝ થયું હતું, બરાબર? તો જે કાલની જે 4 આવરનો ચાર્ટ છે, હવે એણે હાઈ આપ્યો તો 50,801, તો હું એક્ઝેક્ટલી 50,801 એનો હાઈ ડ્રો કરવાની, 51,801, બરોબર? આ એનો હાઈ ડ્રો થઈ ગયો. હવે આ તો મેં હાઈ કરેલો હશે, માર્કેટ હવે ઓપન થયું હશે. ઓપન એટલે આજનું માર્કેટ, આજે શું થયું હશે ને એ આપણે જાણવાની ટ્રાય કરીએ. તો જો આજે એણે શું કર્યું છે જોજો, હવે મજા આવશે કારણ કે આ લાઈવ એક્ઝામ્પલ આપું છું તમને. આજે શું થયું, મારી પાસે તો આ લાઈન હશે, મને તો આજનું માર્કેટ શું છે કંઈ ખબર નથી, મેં તો તમને આ સ્ટડી શીખવી. તો ઇનિશિયલી જ આ જે કેન્ડલ હતી ને એણે આ લાઈન નીચેની તરફ બ્રેકઆઉટ કરી નાખી, નીચેની તરફ કરી ને બ્રેકઆઉટ, ઉપરની તરફ ન કરી ને નીચેની તરફ કરી બ્રેકઆઉટ. અને હું ક્લોઝિંગ સુધી મેં રાહ જોઈ કે હા બ્રેકઆઉટ કરી, એટલે ક્લોઝિંગ પ્રાઇસ ઉપર મારી OTM માં એન્ટ્રી થઈ જશે નીચેની સાઈડ, એટલે કે પુટ સાઈડ મારે જવું પડશે. અને ઓવરઓલ કેન્ડલનો જે હાઈ હતો ને એ મારો સ્ટોપ લોસ, ઓવરઓલ કેન્ડલનો હાઈ હતો ને એ મારો સ્ટોપ લોસ. તો તમે આ હાઈથી ગણો ને કે ભાઈ હાઈ હતો 51,932 થી લઈને તમે ગણો ને તો 100 પોઈન્ટની આજુબાજુ કે 90 પોઈન્ટની આજુબાજુ તમારો સ્ટોપ લોસ આવે. અને તમે અહીંથી જો કે માર્કેટ લિટરલી 100-150 પોઈન્ટ અહીંયા નીચે જઈ ચૂક્યું છે, એટલે તમને આરામથી 1:1ના રેશિયોમાં પ્રોફિટ મળી જાય. પછી માર્કેટે ટર્ન લીધો, ટર્ન લેતી વખતે આ 3 મિનિટની કેન્ડલે ઉપર બ્રેકઆઉટ આપ્યું છે, હેને ગ્રીન કેન્ડલ છે, તો અહીંયા મારો બીજો ટ્રેડ, સેકન્ડ ટ્રેડ ટ્રિગર થશે. આની ક્લોઝિંગ પ્રાઇસમાં હું એન્ટર થઈ જઈશ OTM માં, અને જે મને જે ઓવરઓલ કેન્ડલનો હાઈ છે ને એ મારો સ્ટોપ લોસ થઈ જશે. તો આપણે ખાલી અપ્રોક્સિમેટ ગણીએ કે કેન્ડલ 77 પોઈન્ટની છે, ક્લોઝિંગને એનું માઇનસ કરીને ચલો આપણે 60-70 પોઈન્ટનો જ આપણે સ્ટોપ લોસ માની લઈએ ગણવા ખાતર, બરોબર? તો આરામથી અહીંયા એટલા પોઈન્ટ મળી જશે ને મને, સમજાઈ ગયું? આ સાઈડ બ્રેકઆઉટ થઈ તો આ સાઈડ ટ્રેડ લ્યો, આ સાઈડ બ્રેકઆઉટ થઈ તો આ સાઈડ લ્યો, કોલમાં જાઓ અથવા તો પુટમાં જાઓ, એક એક સ્ટોપ OTM માં જતા રહ્યો, ઓવરઓલ કેન્ડલનો લો ફોલો કરી લ્યો તમે, વાત ખતમ થઈ ગઈ. એટલે આમાં શું થશે, એન્ટ્રી અને એક્ઝિટ ફટાફટ થશે ને ફટાફટ સ્કાલ્પિંગ જેવું થઈ જશે, બરોબર છે? આ એક્ઝામ્પલ આપણે અહીંયા સ્ટડી કરી લીધું. હવે તમે જુઓ કે અમુક છે ને મેં અહીંયા રૂલ્સ લખેલા છે કે we will use 4 hour chart for the entry, મતલબ બ્રેકઆઉટ કઈ બાજુ થાય છે ને એ બાજુ આપણે ભાગી જવાનું.
We will trade on a 3 minute chart. 3 minute candle which breaks the 4 hour high or low become our entry, બરોબર? Low or high of the 3 minute. જો હવે અહીંયા જો અત્યારે લાઈવ માર્કેટ ચાલે છે ને, તો તમને હજી એક વસ્તુ બતાડી દઉં. જો હવે અહીંયા આ 22 સેકન્ડ છે ને, આ કેન્ડલ થાય છે. માની લ્યો કે અહીંયા ક્યાંક આપણી એક લાઈન આવતી હોય અને માર્કેટ સવારે ઓપન થયું હોય, તો હું રાહ જોઉં કે પેલા કેન્ડલને પતવા દ્યો, બરોબર ને? એ કેન્ડલ ઉપરથી આપણે ડિસાઈડ કરવાનું છે કે કોલ સાઈડ જવાનું છે કે પુટ સાઈડ જવાનું છે. કેન્ડલ આપણને કહેશે, બરોબર? હોઈ શકે ઘણી વખત સેલરના હાથમાં કેન્ડલ જતી રહે, હોઈ શકે બાયરના હાથમાં કેન્ડલ જતી રહે. We never know. આપણને તો ખબર છે કે આ કેન્ડલ જ્યાં સુધી આ કેન્ડલ પૂરી, હા, હવે કેન્ડલ પૂરી થશે ત્યારે મને ખબર પડશે, ઓ ઓકે, આણે રેડ કેન્ડલ આપેલું છે, ચલો આણે કઈ બાજુ બ્રેકઆઉટ કરેલું છે, તો એ બાજુ બ્રેકઆઉટમાં મારે એન્ટ્રી લેવી પડશે. સમજાણું? એ જે બાજુ બ્રેકઆઉટ કરશે એ બાજુ મારે એન્ટ્રી લેવી પડશે અને એ મારો સ્ટોપ લોસ થઈ જશે. હવે માની લો કે આણે આ નીચેની સાઈડ આણે એન્ટ્રી આપેલી છે, તો આ મારો સ્ટોપ લોસ થઈ જશે અને વોટ એવર મારી એન્ટ્રી પ્રાઇસ હશે એ, અને એ રીતે અહીંયાથી માર્કેટ નીચે જશે તો એ મારો સ્ટોપ લોસ, બરોબર છે? એટલે આપણે એ રીતે ડિસાઈડ કરશું કે એ કઈ બાજુ બ્રેકઆઉટ આપે છે, જે બાજુ બ્રેકઆઉટ આવે. એટલે જો આજે સવારે શું થયું હતું કે એણે સવારે આપણને મલ્ટિપલ એન્ટ્રી આપી દીધી, એક નીચેની બી આપી અને એક ઉપરની બી આપી. જે દિશામાં એ જતું હોય, એને જવું હોય, એ દિશા આપણે ફોલો કરી લેશું. હવે અમુક અમુક ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ બી આપણે સ્ટડી કરવા પડશે, કારણ કે જો મેં અહીંયા છે ને અમુક રૂલ્સ પણ લખેલા છે કે સ્ટાન્ડર્ડ 1:1 ફોલો કરશું. જેમ જેમ એક્સપિરિયન્સ થશે ને એમ એમ આપણે 1:2, 1:3 સુધી બી આપણે જઈ શકશું, બરોબર? Avoid any trades which are after 1:30. 1:30 પછી કોઈ બી ટ્રેડ લેવાના નથી. આનું એક રીઝન હશે આ લોસમાંથી બચવા માટે. બીજું, કોઈ પણ દિવસે do not take more than two trades. એટલે શું થશે? માર્કેટ ઘણીવાર ઝીગ ઝેગ ઝીગ ઝેગ ચાલતું હશે ને, તમને સારી મુવમેન્ટ નહીં આપે ને, મલ્ટિપલ બ્રેકઆઉટ આપશે ને, તો શું થશે ખબર છે? કે તમને વધારે ટ્રેડ મળશે, વધારે તમે કન્ફ્યુઝ થઈ જશો. So do not take more than two trades. બે ટ્રેડ મળી ગયા, જેમ કે આજના દિવસે બે ટ્રેડ મળી ગયા તો વાત ખતમ, પૂરું. હવે ત્રીજો ટ્રેડ મળતો હોય તોય નથી જોવાનો. અને એક ગેપ અપની વાત આવેલી છે, એ આપણે થોડીક વાર પછી સ્ટડી કરીએ. પહેલા આપણે હજી ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ આપણે સ્ટડી કરી લઈએ તો આપણને ખબર પડશે ને કે ભાઈ, આપણે લાઈફમાં કરવાનું છે શું. કારણ કે એક્ઝામ્પલ સ્ટડી નહીં કરીએ તો આપણને કેમ ખબર પડશે કે આપણે લાઈફમાં કરવાનું છે શું, બરોબર? કોઈ પણ વસ્તુ આપણે લઈ શકીએ, કંઈ રેસ્ટ્રિક્શન નથી. આપણે બેરિશ એક્ઝામ્પલ બી લેશું, બુલિશ બી લેશું. માની લો કે આ આપણે એક્ઝામ્પલ લઈ લઈએ તો અહીંયા આનો હાઈ છે 49,121, બરોબર? તો હું એક્ઝેક્ટ પ્લોટ કરું, બરોબર? અને આ આવ્યું હતું 18 માર્ચે, મોર્નિંગની કેન્ડલ હતી, બરોબર? એટલે અહીંયા 3 મિનિટનો ચાર્ટ અને 18 માર્ચ હું કરી લઉં, બરોબર? તો આવી રહ્યું જો.
અહીં રહ્યું. હવે તમે જો કે આ મને જે ટ્રેડ મળ્યો અહીંયા, આ બ્રેકઆઉટ એને કર્યું, બરોબર? જેવું એને બ્રેકઆઉટ કર્યું ને અને ગ્રીન કેન્ડલ છે ને, એટલે એ અપસાઇડ તોડવા માંગે છે માર્કેટ, બરોબર? એટલે એ દિશામાં મારે ટ્રેડ લેવો પડે. તો અહીંયા જો ઓલરેડી મેં શું કીધું હતું કે 1:30 વાગ્યા પછી ટ્રેડ ન લેતા, બરોબર? પણ એક એક્ઝામ્પલ માટે કહું છું કે ચલો અહીંયા તમે ટ્રેડ લીધોય હોય તો તમારો આ સ્ટોપ લોસ થઈ જશે, અહીંયા જેટલા પોઈન્ટ છે એ તમે રિકવર કરશો અને આરામથી તમને મળી જશે પૈસા, બરોબર? એટલે આ રીતે આપણે વસ્તુઓને સમજવાની છે. તમારા એક્સપિરિયન્સ ઉપર તમે અમુક રૂલ્સ બ્રેક કરી શકો, અમુક રૂલ્સ વધારે સ્ટ્રિક્ટ કરી શકો, તમારા ઉપર છે. હવે આપણે અમુક વખતે પેઇનફુલ એક્ઝામ્પલ બી લઈ લેવા જોઈએ. જેમ કે આ એક દોજી કેન્ડલ છે, આનો આઈ છે 48,150. તો અહીંયા એક્ઝેક્ટ હું 48,150 કરી નાખું અને આપણે જોવાનું કે માર્કેટ આપણને શું આપે છે. અને આ કયા દિવસની કેન્ડલ? 13/15, 12 માર્ચની કેન્ડલ છે, 12 માર્ચની કેન્ડલ છે, બરોબર? આ 12 તારીખ, હા ઓકે, આ 12 તારીખ, બરોબર? હવે 12 તારીખમાં થયું છે શું એ આપણે જોઈ લેવાનું. અને જેમ જેમ આપણને ખબર પડશે ને કે માર્કેટ શું કરવા માંગે છે, એમ એમ આપણે મજા આવશે અહીંયા ટ્રેડ કરવાની, બરોબર? અને 12 તારીખે એણે આપણને 1:30 વાગ્યાનું આપણને કેન્ડલ આપેલી છે, એટલે એ વસ્તુ આપણે ધ્યાન રાખવાની કે અર્લી આપણે એન્ટ્રી નથી લઈ લેવાની. 12 તારીખ વાળી આપેલી છે એણે, એની પહેલાનું નહીં. એટલે આ જે આપણો હાઈ હશે ને એ 12 તારીખની 1:15 વાળી કેન્ડલ છે, બરોબર? એટલે આ હાઈ અહીંયા ટચ થઈ ગયો છે. જો 48,150, હું તમને પાછું કન્ફર્મ કરાવી દઉં એટલે તમે ભૂલ ના કરતા. ઘણીવાર મલ્ટિપલ ડોજી કેન્ડલ હોય ને તો સેમ હાઈ 2-3 કેન્ડલના આપણને દેખાશે. જો આપણે અહીંયા નથી અત્યારે ફોકસ કરવાનું, 12 તારીખની 1:15 વાળી કેન્ડલ ઉપર આપણે અત્યારે ફોકસ કરીએ છીએ, જેનો એક્ઝેક્ટ હાઈ છે 48,150, હે ને? તો આ રીતે 3 મિનિટના કેન્ડલમાં ગયા, પાછું 12 તારીખમાં ગયા, અને તમે અહીંયા જોજો આપણે આ વાળો હાઈ અત્યારે ફોલો કરીએ છીએ અહીંયા, બરોબર? એટલે 1150. ઓકે, હવે મારો બેઝ થઈ ગયો. હવે બીજા દિવસે માર્કેટ ખુલ્યું, ગેપ અપ થોડું માર્કેટ ખુલ્યું, પહેલી 15 મિનિટનું રેડ આવી ગયું કેન્ડલ, બરોબર? એટલે આ મારો સ્ટોપ લોસ હશે, સ્ટોપ લોસ થોડો મોટો છે. અહીંયા જે મને પ્રોફિટ લોસ ન થયો હોય, ચલો માની લો કે આપણને લોસ બી થયો છે, બરોબર? તો હું અહીંયા આવતા આવતા અહીંયા મારો સ્ટોપ લોસ હશે, અહીં સુધી કાં તો હું આને માર્કેટમાં રાખીશ, કાં તો અહીંયા જો મને કંઈક પ્રોફિટ મળી ગયો હશે અહીં સુધીમાં તો એ પ્રોફિટ બુક કરી લઈશ, નતર પૂરું, બરોબર? હવે તમે જુઓ કે એક ટ્રેડ મને અહીંયા મળ્યો, હવે એ આવતું હતું આવતું હતું આવતું હતું અને આ બાજુ એક મને એક ટ્રેડ મળી ગયો, બરોબર? એક ટ્રેડ તો મારો પુટ સાઈડ હતો, બીજો ટ્રેડ મારો અહીંયા કોલ સાઈડ ટ્રિગર થયો, માર્કેટે દિશા બદલી, તો હું બીજો ટ્રેડ લઈ લઉં, આ મારો સ્ટોપ લોસ અને અહીંયા મને કંઈક પ્રોફિટ થઈ ગયો હશે. બસ આ બે ટ્રેડથી વધારે મારે ટ્રેડ લેવા નથી, એક્સપિરિયન્સ પ્રમાણે હું ત્રીજો ટ્રેડ લઈશ. તો કોક વખત તમને એવું થશે કે એક ટ્રેડ તમારો લોસમાં જશે, બીજો ટ્રેડ તમારો પ્રોફિટ કરાવી દેશે, અથવા તો શું થશે ખબર છે કે આ બંને ટ્રેડ બ્રેક ઇવનમાં એન્ટર થશે, પણ ઓવરઓલ તમે તમારી એક trading બુક જોશો ને તો શું થશે ખબર છે કે લોસ નાના નાના હશે, બ્રેક ઇવન બી હશે, નાના નાના પ્રોફિટ બી હશે અને પછી મોટા મોટા પ્રોફિટ હશે. આ રીતની તમારી trading બુક થશે, બરોબર છે? એટલે હું બધા એક્ઝામ્પલ કવર અપ કરવાની ટ્રાય કરું છું, કારણ કે આપણી સાથે બધા ઇવેન્ટ થવાના છે. આપણે એવું નથી કે આપણે કોઈ ઇવેન્ટમાંથી આપણે બાકાત રહી જવાના છીએ કે ભાઈ આ અમારી સાથે નહીં થાય, આ અમારી સાથે થશે, બરોબર? હવે જો કોઈ પણ આપણે રેન્ડમ આપણે લઈએ છીએ, જેમ કે અહીંયા તો આ છે 4 માર્ચની કેન્ડલ છે અને આનો હાઈ છે 48,374. તો આપણે આ કરી 48,374, બરોબર? એક્ઝેક્ટ અહીંયા મૂકી દીધું અને 4 માર્ચનું છે અને 1:15 વાળી કેન્ડલ છે. 3 મિનિટ થઈ ગયું અને 4 માર્ચ હતું ને, 4 માર્ચ, ઓકે, 4 માર્ચ. હા, તો જો હા, બસ આ હશે. હવે તમે બીજા દિવસે આવ્યા, જો આ બીજા દિવસે એના પહેલી જ કેન્ડલનો અપસાઇડ આણે તોડ્યું અને ગ્રીન કેન્ડલ છે, બરોબર? એટલે મારો સ્ટોપ લોસ આ હશે અને માર્કેટ જો અહીં સુધી અપ ગયું છે, આરામથી 1:2 નહીં 1:2 3 અહીંયા રિકવર થઈ જશે મારે આરામ. જોયું? એટલે એવું નહીં, કોઈ પણ સ્ટ્રેટેજીમાં એવું નહીં કે સર અમને લોસ ના થવો જોઈએ. ડિફિકલ્ટ દિવસો બી આવશે, સારા દિવસો બી આવશે, પણ આપણે એટલા માટે જ આ સ્ટ્રેટેજીમાં અમુક રૂલ નાખ્યા છે કે ભાઈ શું કરવાનું છે આમાં. તો તમને ઘણી બધી વખત બહુ સરસ સરસ મજાના આમાં ટ્રેડ મળી જશે અને તમે જો આખો દિવસ એણે ઉપર જ રાખ્યું છે અને હવે બસ આપણે એક ટ્રેડમાં આટલો પ્રોફિટ થઈ ગયો, હવે બીજો ટ્રેડ લેવા તમે ન બેસો, વાત પૂરી કરી નાખો ત્યાંથી, બરોબર? એ જ રીતે આપણે અલગ અલગ એક્ઝામ્પલ આપણે સ્ટડી કરીએ છીએ. કોઈ પણ જ્યારે માની લો કે આ બધું બેરિશ થતું હતું, તો બેરિશ વખતે જે માર્કેટ નીચે જતું હતું એમાં આપણને કેવા ટ્રેડ મળતા હતા એ બી આપણે જોવું જોઈએ ને. એવું તો નહીં કે ભાઈ આ અહીંયા જો હાઈ ફોલો નથી થયો તો નીચે આ ડાઉન ફોલો થઈ ગયું, એનું શું રિઝલ્ટ આવ્યું છે. તો આજે તો 19 ફેબ્રુઆરીએ 13:15ની જે કેન્ડલ છે ને 19 ફેબ્રુઆરીએ એનો જે લો છે એ 49,280, 49,280, 49,280, બરોબર. અને આ જે કેન્ડલ છે એ છે 19 ફેબ્રુઆરીની. તો 3 મિનિટના ચાર્ટમાં આપણે 19 ફેબ્રુઆરીમાં જતા રહીએ, બરોબર. હા, અને 19 ફેબ્રુઆરી વખતે 49,280, બરોબર. તો અને એ સવારની કેન્ડલ હતી કે બપોરની હતી જોવું પડશે, એક જ મિનિટ. હા, તો એ હતી આપણે ઓલી 1:15 વાળી કેન્ડલ હતી, એટલે અહીંયા એણે બે વખત 49 આગળ એને ભાર લીધો હતો, બરોબર, 49,280. હા, તો હવે બીજા દિવસે માર્કેટ ખુલ્યું આપણું, તો આપણને અહીંયા લોઅર સાઈડ ટ્રેડ મળેલો છે, તો આપણે પુટમાં ગયા છું, પુટમાં ગયા છું, પુટમાં ગયા છું અને એણે આપણી સાથે અહીંયા એક સ્ટોપ લોસ વાળી ગેમ રમી નાખી.
પછી બીજો ટ્રેડ મળ્યો આપણને, બીજો ટ્રેડ આપણને પુટમાં મળ્યો, પુટમાં મળ્યો અને બીજી વખત એને આપણે લોસ કરાવી દીધો. તો એ આપણે આ દિવસ આખો આપણે લોસમાં કાઢવો પડ્યો. કંઈ વાંધો નહીં, બીજે ગમે ત્યારે આપણને પ્રોફિટ મળી જશે, it's okay, બરોબર? એ રીતે આપણે આગળ જતા રહેશું. હા, અહીંયા જોયું આપણને લોસ કેવી રીતના થયો? કારણ કે આ બંને કેન્ડલ દોજીમાં હતી. દોજી હોય એટલે શું થાય કે માર્કેટ કોન્સોલિડેટ કોન્સોલિડેટ કરતો હોય. એટલે મેં રૂલ શું બનાવેલો છે અહીંયા કે બે ટ્રેડથી વધારે નહીં લઈએ આપણે. એ શું કરવા કીધું કે જો માર્કેટ કોન્સોલિડેશન મૂડમાં હશે ને તો આપણને લોસ આપશે, અને જો લોસ આપશે ને તો મારે બે ટ્રેડ લોસથી વધારે એવા જોતા નથી મારી લાઈફ, બરોબર? એ જ રીતે માની લ્યો કે આપણે આ કેન્ડલનો હવે લો ફોલો કરતા હોય, આપણા એકાદ બે દિવસ બહુ ખરાબ ગયા, તો આનો લો કેટલો હતો? 49,233. અહીંયા આપણે નાખી દઈએ 49,233, 49,233, બરોબર? અને આ છે પાછી 1:15ની કેન્ડલ છે આ, અને 20 ફેબ્રુઆરીની છે. તો 3 મિનિટમાં જશું અને 20 ફેબ્રુઆરીને આપણે ટચ કરશું, બરોબર? 20 ફેબ્રુઆરી એટલે આ, બરોબર? અને 20 ફેબ્રુઆરીની, હા, 49,000 એટલે 1 વાગ્યાની કેન્ડલ છે, એટલે આ વાળું આપણે ફોલો કરવું પડે, આગળનું નહીં, આગળનું તો સવારનું હશે, એટલે ધ્યાન રાખજો પાછા કે આ ફોલો કરવાનું છે. ઓકે, હવે અહીંયા તો આપણે 1:30 વાગ્યા પછી જે ટ્રેડ મળે એ આપણે લેતા નથી, પણ બીજા દિવસે શું થાય છે? બીજા દિવસે આપણને મોર્નિંગમાં એક ગ્રીન કેન્ડલ મળી ગઈ, તો મારો આ સ્ટોપ લોસ, બરોબર, ગમે ત્યાં એન્ટ્રી હશે, મને લોસ થયો હશે, મારે અહીંયા એક લોસ બુક કરાવવો પડશે, બરોબર? તો એની જ સાથે અહીંયા આ કેન્ડલે પુટ સાઈડ મને ટ્રેડ આપી દીધો, બરોબર ને? તો એક પુટ સાઈડ હું ટ્રેડ મૂકીશ, આ મારો સ્ટોપ લોસ, અને એટલા મારે અહીંથી રિકવર થઈ જશે, બરોબર? તમે જુઓ, ઘણી બધી વખત જ્યારે હું એક કોલ સાઈડના ટ્રેડમાં છું એ જ સમયે એ પાછો મને પુટ સાઈડનો ટ્રેડ આપે છે. આવું ક્યારે થશે? માર્કેટ રિવર્સમાં ઇનિશિયલ ડાઉન ખુલીને તરત અપ જશે, અપ ખુલીને ડાઉન જશે, પણ મને ખબર નહીં હોય કે માર્કેટમાં શું થવાનું છે. હોઈ શકે કે અહીંથી માર્કેટ ઉપર બી જતું રહે, I don't know anything. મારું કામ છે કે હું તો ટ્રેડ લઈ લઉં મારા જે રૂલ પ્રમાણે, અને બે ટ્રેડથી વધારે ટ્રેડ લેવાના નથી. તો તમે જો આ પરફેક્ટ એક્ઝામ્પલ કેવું છે અહીંયા કે એણે આ કેન્ડલ બ્રેક કરી પેલી 3 મિનિટની કેન્ડલ, એટલે મેં અહીંયા એક ઓટીએમમાં જઈને ટ્રેડ લઈ લીધો, અને આ મારો સ્ટોપ લોસ હતો જે બહુ મોટો હતો, બરોબર? તો અહીંયા હું રાહ જોઉં છું, રાહ જોઉં છું, અને એ જ સમયે આ માર્કેટ અહીંયા પાછું એણે નીચેની સાઈડ કેન્ડલ બ્રેક કરી રેડ કેન્ડલથી, તો મારો પુટ સાઈડનો ટ્રેડ એક ટ્રિગર થયો. તો આ મારો સ્ટોપ લોસ અને અહીંયા થયું, તો મારે છે ને પુટમાં અહીંથી આટલું જ મને પ્રોફિટ મળી જશે તરત જ, બરોબર? આવા સમયે એક્સપિરિયન્સ પ્રમાણે તમે એવું બી કરી શકો કે ચલો તમને એવું લાગે છે ને કે માર્કેટ રિવર્સમાં જાય છે અને પુટ સાઈડનો ટ્રેડ મળે છે મને, તો એ સમયે જ્યારે તમે પુટ સાઈડના ટ્રેડમાં એન્ટર થાવ એ સમયે તમારે કોલ સાઈડના ટ્રેડમાંથી નીકળવું હોય તો નીકળી જાઓ. આટલો મોટો સ્ટોપ લોસ બેર કરવા કરતા તમને એવું લાગે ને કે માર્કેટમાં હવે મારે પુટ સાઈડનો ટ્રેડ ટ્રિગર થયો છે તો કોલ સાઈડના ટ્રેડમાંથી નીકળી જવાનું, કારણ કે હવે આપણે જો પુટ સાઈડના ટ્રેડમાં બેઠા છીએ તો કોલ સાઈડમાં ટ્રેડમાં ન જ બેસવું જોઈએ ને આપણે, બરોબર? એટલે હવે શું થયું, જો આ બેસ્ટ એક્ઝામ્પલ શું છે કે માર્કેટ અપ ખુલ્યું અને પછી ડાઉન જતું રહ્યું, બરોબર? એટલે આપણે બે ટ્રેડ લઈ લીધા, વાત પૂરી થઈ ગઈ. હવે મેં ત્રીજા ટ્રેડની કેમ ના પાડી હતી કે જો માર્કેટ પાછું અહીંથી રિવર્સ કરીને આને તોડે, એનો મતલબ શું થયો કે આ માર્કેટનો ભરોસો નથી, આ માર્કેટ બહુ હેરાન કરવા વાળું માર્કેટ છે, આજે દોજી કેન્ડલ બનશે. તો જ્યારે એવું બને ને ત્યારે મારા મલ્ટિપલ ટ્રેડ ટ્રિગર થાય ને તો મને સ્ટોપ લોસ બહુ હિટ થાય, મારે એવું કરવું નથી. આ જો એક ટ્રેડમાં મને લોસ, બીજા ટ્રેડમાં પ્રોફિટ થઈ ગયો, વાત પૂરી થઈ ગઈ, સમજાણું? એટલે આ બધું છે ને હવે આપણને એક્સપિરિયન્સ ઉપરથી ખબર પડે કે માર્કેટ આપણી હારે કરે છે શું. અને એક બીજી વસ્તુ હું તમને કહું, અહીંયા મેં તમને જાણી જોઈને આ બધા ડિફિકલ્ટ એક્ઝામ્પલ શું કામ સ્ટડી કરાવ્યા. જો હમણાં આપણું ઇન્ડિયન માર્કેટ બુલિશ થયું હતું, હું આ બધી કેન્ડલ લઈને હું તમને તમારી પાસે સ્ટડી કરાવત ને તો આ બધી કેન્ડલમાંથી 90% ટ્રેડ બહુ ઇઝી છે, કારણ કે માર્કેટ કન્ટિન્યુઅસલી અપ જાય, અપ જાય, અપ જાય છે, એટલે મોટાભાગના દિવસોમાં એક ટ્રેન્ડિંગ માર્કેટ છે. એટલે તમને ઇનિશિયલી મોર્નિંગ એન્ટ્રી મળી ગઈ, પ્રોફિટ થઈ ગયો, એક્ઝિટ થઈ ગયા. મેં તમને આ બાજુના અહીંયાના એક્ઝામ્પલ એટલા માટે સ્ટડી કરાવ્યા કે માર્કેટ અલગ અલગ ટ્રેન્ડમાં કઈ રીતે બિહેવ કરે છે. ઘણી વખત તમારે એક જ ટ્રેડમાંથી પ્રોફિટ થઈ જશે, ઘણી વખત તમારા બંને ટ્રેડ પ્રોફિટમાં જશે, ઘણી વખત શું થશે એક પ્રોફિટમાં અને એક લોસમાં જશે, ઘણી વખત આ બી લોસમાં અને આ બી લોસમાં, ઘણી વખત ટોટલ તમારું બ્રેક ઇવનમાં આવશે. પણ અલ્ટિમેટલી આ બધાની જે પોસિબિલિટી હશે ને નેટ ટુ નેટ તમને એક બહુ સારા પ્રોફિટમાં લઈને બેસશે, કારણ કે જે 4 આવરની કેન્ડલ છે ને એનું જ્યારે બ્રેકઆઉટ થાય ને ત્યારે બહુ મજા આવે. બીજી વસ્તુ, મારું એક ઓબ્ઝર્વેશન છે, એક મારું ઓબ્ઝર્વેશન એડ કરી નાખો. જ્યારે માર્કેટ ટ્રેન્ડિંગ હોય, ટ્રેન્ડિંગ એટલે અત્યારે એક બુલિશ માર્કેટ છે, આ સમયે એક બેરિશ માર્કેટ હતું અને એક સારું એવું ટ્રેન્ડિંગ માર્કેટ હોય, એમાં જ્યારે કોઈ એક નાનકડી કેન્ડલ આવે છે ને, દોજી અથવા તો નાનકડી સ્પિનિંગ કેન્ડલ, અને એનું જે બ્રેકઆઉટ થાય છે ને એમાં ટ્રેડ કરવાની ઉલટાની વધારે મજા આવશે. કારણ કે જનરલી શું થાય છે તમે જોજો, અમુક અમુક દોજી કેન્ડલ ઉપર પછી છે ને માર્કેટમાં એક મોટી મૂવ આવે, doji candle move, doji candle move અથવા તો સ્પિનિંગ કેન્ડલ મૂવ, તો એમાં વધારે મજા આવે કમ્પેર ટુ એક મોટી બોડીની કેન્ડલ હોય અને એનો હાઈ ટ્રેડ કરો ને એના કરતા આમાં મજા આવશે. એનો મતલબ એવું નથી કે આપણે ટ્રેડ નથી કરવાનું. જો આપણી પાસે એક આખી સિસ્ટમ છે, જો તમે એક આખી પાસે આપણી સિસ્ટમ છે, આ સિસ્ટમમાં એટલા રૂલ છે અને આ રૂલ ઓબ્ઝર્વેશન પ્રમાણે આપણને ખબર પડે, આપણને એક્સપિરિયન્સ ઉપર ખબર પડે. કેમ મેં એવું કહી દીધું કે 1:30 વાગ્યા પછી ટ્રેડ ન લેતા, કેમ મેં એવું કહી દીધું કે બે ટ્રેડથી વધારે ટ્રેડ ન લેતા? આ મોટા મોટા લોસમાંથી બચાવી લેશે તમે, સમજાણું? ઘણી વખત એવું થશે કે માર્કેટ એક ગેપમાં ઓપન થઈ ગયું કે ભાઈ જો અહીંયા આપણી આ 4 આવરની કેન્ડલ હતી, બરોબર? હવે આનો હાઈ શું હતો? 50,672, બરોબર? હું એક્ઝેક્ટ હાઈ અહીંયા લખી નાખું 50,672.
બરોબર? અને આ કેન્ડલ કઈ છે? 21 માર્ચની 13:15ની કેન્ડલ છે, બરોબર? તો આ 3 મિનિટમાં આપણે આવી ગયા અને આપણે જતા રહ્યા 21 માર્ચમાં. તો 21 માર્ચમાં આપણે જતા રહ્યા. હા, તો આપણી આ કેન્ડલ હતી, કારણ કે 13:15 એટલે લાસ્ટ વાળું જોવાનું હોય, ફર્સ્ટ વાળું ન જો. બીજા દિવસે માર્કેટ આ લાઈનની ઉપર ઓપન થયું, ગેપ અપ બી થશે ને, તો આપણે એમાં કરી શું શકીએ? આપણે એવું માની શકીએ કે બહુ સરસ રીતે માર્કેટ આજે અપ જવું છે, એવું આપણે અઝ્યુમ કરવું પડે, કારણ કે એની ઉપર જતું રહ્યું, આ લાઈનની ઉપર જતું રહ્યું માર્કેટ, એટલે શું થયું? બાયર્સ હશે, વરના આવું ન થાય. તો જે પણ પેલી કેન્ડલ હોય 3 મિનિટની, એમાં એને પૂરી થવા દો, એના હાઈ ઉપર એન્ટ્રી લઈ લ્યો અને આને એક સ્ટોપ લોસ બનાવી દો તમે, બરોબર? અને જો આની બદલે ગેપ ડાઉન થાય, ગેપ ડાઉન થાય એટલે શું થાય કે ભાઈ આની નીચે જવું જો, એને ગેપ ડાઉન થઈ ગયું માર્કેટ, પ્રોબ્લેમ થઈ ગયો અહીંયા. તો એ રીતે તમે કેન્ડલનો હાઈ ફોલો કરી અને એના લો ઉપર પુટ સાઈડમાં એન્ટ્રી તમે લઈ શકો, બરોબર? તો અહીંયા મેં લખેલું છે, if market opens with gap after 4 hour high or low line, then the first 3 minute candle can be used to take a trade. Judgment, થોડુંક જજમેન્ટ આપણે વાપરવાનું છે, બરોબર છે? તો આ આટલા રૂલ મેં આપેલા છે તમને. એ રૂલમાં હું એક ઓલો 10th નંબરનો રૂલ બી એડ કરી દઉં કે જે મેં ડિસ્કસ કર્યો તમારી સાથે, કે if you are in a CE trade and you are also getting PE trade, which means you can exit CE trade which is in loss and continue with latest PE trade, બરાબર ને? આ લખવું જરૂરી હતું, કારણ કે એણે થોડીક વારમાં ટ્રેન્ડ ચેન્જ કરી નાખ્યો, તો આપણે એ ટ્રેન્ડની સાથે રહેશું. તો આપણી આ રૂલ બુક થઈ ગઈ, સોરી, આપણી આ રૂલ બુક થઈ ગઈ, બરોબર? અને આને તમે ફોલો કરશો એઝ અ મિકેનિકલ રૂલ એટલે તમને બહુ મજા આવી જશે. અલ્ટિમેટલી આ સિસ્ટમમાં આપણે ટ્રેન્ડ ફોલો કરીએ છીએ 4 આવરના બેઝ ઉપર, એન્ટ્રી લઈએ છીએ આપણે 3 મિનિટના બેઝ ઉપર, અને આપણે આપણા રૂલ્સ રાખેલા છે જે આપણને મોટા લોસમાંથી બચાવશે અને આપણો પ્રોફિટ પ્રોટેક્ટ કરીને રાખશે. હવે આપણા એક્સપિરિયન્સ ઉપર આપણે ઇનિશિયલી 1:1 ફોલો કરવાનું, પણ આપણને ખબર પડી ગઈ હોય કે ના, એક સારો ટ્રેન્ડ પકડાઈ ગયો છે માર્કેટમાં, બરોબર? આપણને એક્સપિરિયન્સ કરો તો 1:2, 1:3 આપણે એક્સપિરિયન્સ ઉપર કરવાનું. પણ ધીરે ધીરે પહેલા આના ઉપર એક્સપેરિમેન્ટ કરો, તમે સમજો. અને કોઈ પણ સ્ટ્રેટેજી મેજિકલ નથી હોતી. બધી સ્ટ્રેટેજીમાં જો આમાં ચેલેન્જીસ હતી અને એ ચેલેન્જીસને આપણે સોલ્વ કર્યું આપણા રૂલ્સના હિસાબથી. બાકી આપણે બેઠા રહેશું તો આપણને કોઈ એવી સિમ્પલ સ્ટ્રેટેજી મળવાની નથી, બરોબર છે? બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે અને જે લોકો ન આવી શકે એ લોકો માટે બધા વર્કશોપ મેં ઓનલાઈન રેકોર્ડેડ વર્ઝનમાં રાખ્યા છે.
તમે આ બધી વસ્તુનો એક્સેસ કરી શકો. અને હું સિરિયસ ટ્રેડરને લોંગ ટર્મ COACHING આપું છું, Telegram સપોર્ટ આપું છું, જેને લાઈફમાં કંઈક કરવું છે અને stock market માં આગળ વધવું છે. પ્રાઇસ એક્શનથી લઈને મંથલી ઇન્કમથી લઈને હેજિંગથી લઈને આ બધા વર્કશોપ આપણા હોય છે. પણ હું દરેક બેચમાં 6-7 ટ્રેડરથી વધારે લેતો નથી અને મોટાભાગે હવે આપણે ઓનલાઈન વર્કશોપ આપવાના ચાલુ કર્યા છે, કારણ કે લોકોને ટ્રાવેલિંગમાં બહુ બધો ખર્ચો આવે છે, લોકો પાસે સમય બી નથી હોતો. પણ જે પણ હોય નોલેજ તો તમને સેમ જ મળશે. આ વિશે તમારે જાણવું હોય, મારી સાથે જોડાવવું હોય લોંગ ટર્મ, તો પૈસા તો બનેગાની સાઇટમાં જઈ અને કોઈ પણ બટન ઉપર, Telegram બટન પર ક્લિક કરશો તો મારી સાથે તમે ચેટ કરી શકશો. આ સ્ટ્રેટેજી તમે ખાસ સમજો, લાઈવ માર્કેટમાં સમજો, એક્સપેરિમેન્ટ કરો અને ધીરે ધીરે આગળ વધો, એ મારી ઈચ્છા. I wish you lots of love and happiness.